વિશ્વ મહિલા દિન નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહિલાઓને પ્રોત્સાહન કરવા કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં Extreme Martial Arts and Fitness એકેડમીની વીરાંગનાઓ દ્વારા કરાટેની દિલધડક પ્રસ્તુતિ કરાઈ હતી. વિશ્વ મહિલા દિન નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહિલાઓને પ્રોત્સાહિત કરવા તાજાવાલા હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Extreme Martial Arts and Fitness Academy દ્વારા દિલધડક કરાટે પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, નગર સેવા સદન પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા પોલીસ વડા બીયુ જાડેજા વગેરે ઉપસ્થિત રહી Extreme Martial Arts and Fitness એકેડમીની karate વીરાંગનાઓને પ્રોત્સાહિત કરી હતી. આ દિલધડક demonstration Extreme Martial Arts and Fitness Academy expert Sensei Mahesh મોતીવરસના માર્ગદર્શનમાં અંજલિ ગંધ્રોકિયા, મીરા પંડ્યા, વિશ્વા ગોહેલ, પાયલ ચામડિયા, કૃપા જુંગી, સ્નેહા કોટિયા, ગીત તોરણિયા, રાધિકા દવે, ખુશ્બુ દાઉદિયા, આકાશ બામણિયા અને યશ કોટિયા સહિતની કરાટે વીરાંગનાઓએ ભાગ લઈ દિલધડક સેલ્ફ ડિફેન્સની પ્રસ્તુતિ રજૂ કરી હતી. આ તમામ કલેક્ટર કેડી લાખાણી દ્વારા સન્માનિત કરવામાં આવ્યું હતું, જે માટે Extreme Martial Arts and Fitness Academy અને કરાટે do એસોસિએશનના પ્રેસિડેન્ટ કેતન કોટિયાએ સર્વે આયોજકોનો.